હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તો આપણે જે લેક્ચર સિરીઝ શરૂ કરી છે યુટ્યુબ ઉપર, એમાં tet 1 અને ટેટ 2ની જે પરીક્ષા છે, બરોબર છે, ટેટ 2ની પરીક્ષાનું નોટિફિકેશન છે શોર્ટ ટાઈમ આવી જશે. એનો ડીપલી અભ્યાસક્રમ પણ આપણે ટેલિગ્રામ ગ્રુપમાં મોકલી દીધો છે. મોક ટેસ્ટ 1 નવા અભ્યાસક્રમ મુજબ 30 માર્ક કરો રોકડા, બરોબર છે. ગમ્મત સાથે જ્ઞાનના સથવારે હું પણ બનીશ શિક્ષક. જો વિદ્યાર્થી મિત્રો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં છે આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. શોર્ટ ટાઈમમાં આપણે એપ્લિકેશન ઉપર છે એ મોક ટેસ્ટ થિયરી અને ટેટ 2ની બેન્ચ લોન્ચ કરવાના છે. ઉપરાંત વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જોડાઈ શકો છો. અને જો તમે આપણા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો ના કર્યો તો કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, તમામ ગ્રુપની અપડેટ છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમામ ક્લાસની લિંક છે એ અહીંયા ટેલિગ્રામમાં આપવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, તમામ ભરતીના તમામ ક્લાસની માહિતી જો તમે મેળવવા માંગતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. જો વિદ્યાર્થી મિત્રો આ ક્લાસ તમે ના જોયો તો જોઈ લેજો. આપણે tet 1 અને 2નું છે એક પ્લેલિસ્ટ બનાવી દીધી છે, એમાં બધા ક્લાસ છે મૂકેલા છે. ખાસ એટલે ખાસ છે, જો તમે ટેટ 2નું પણ જોવા માંગતા હોય, tet 1 ટેટ 2નું મેરિટ કેલ્ક્યુલેશન, શિક્ષક બનવા માટે કેટલા માર્કનો ટાર્ગેટ હોવો જરૂરી છે, એ ટોટલ માહિતી આપણા પ્લેલિસ્ટમાં તમને જોવા મળશે. બંને ક્લાસ યુટ્યુબ ઉપર પણ છે, તમે જોઈ લેજો, બરોબર છે. એ પણ તમને ક્યાંક ને ક્યાંક છે આગળ જતાં ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે મોક ટેસ્ટ નંબર 1, 30 માર્ક રોકડા નવા અભ્યાસક્રમ મુજબ. પ્રશ્ન નંબર 1 તમારી સ્ક્રીન પર છે. વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે વિગતવારની ચર્ચા, બરોબર છે. વિકાસનો અર્થ છે એ નીચેનામાંથી કયો છે? માત્ર શારીરિક વૃદ્ધિ અને પ્રગતિની પ્રક્રિયા, માત્ર માનસિક વૃદ્ધિ અને પ્રગતિની પ્રક્રિયા. તો વિદ્યાર્થી મિત્રો, એ દિવસ માત્ર શારીરિક જો શબ્દ તમને પરીક્ષામાં માત્ર પૂછે ને તે હંમેશા નહીં આવે. જ્યાં માત્ર હોય ને કાઢી નાખજો, કેમ કે વિકાસ શબ્દ આપ્યો ને એટલે હંમેશા સર્વાંગી પરિવર્તન અને પ્રગતિની પ્રક્રિયા જ હોય. ખાસ એટલે ખાસ એક યાદ રાખજો. હું તમને આખો કોન્સેપ્ટ મગજમાં છે એ ઉતારી દઈશ મગજમાં, બરોબર છે. 30 માર્ક રોકડા તમને બેઠા બેઠા પ્રશ્નો આમાંથી આવે એવું ટોપ લેવલનું કન્ટેન્ટ છે આપણે ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા આપવાનું છે, જે તમને tet 1 અને ટેટ 2ની પરીક્ષામાં છે એ તમને ખૂબ જ ઉપયોગી નીવડશે, નવા અભ્યાસક્રમ મુજબ જ અપડેટેડ કોર્સ સાથે, બરોબર છે. મોક ટેસ્ટ નંબર 1ના સેકન્ડ પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ તો ગ્રોથ અને ડેવલપમેન્ટમાં શું તફાવત છે? તો ગ્રોથ અને ડેવલપમેન્ટ એ બંને સરખા છે. ગ્રોથ એ શારીરિક છે, જ્યારે ડેવલપમેન્ટ એ સર્વાંગી છે. ડેવલપમેન્ટ ફક્ત શરીર માટે છે અને ગ્રોથ અને લર્નિંગ સમાન છે. તો વિદ્યાર્થી મિત્રો, સેકન્ડ નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે ગ્રોથ એ શારીરિક છે અને ડેવલપમેન્ટ એ સર્વાંગી છે. B is a perfectly right answer. Next પ્રશ્ન તરફ આગળ વધીએ.
આ પૂછાય તમને, વિકાસ એ સતત કેવી પ્રક્રિયા છે? વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે, અચાનક થતી પ્રક્રિયા છે, અસ્થિર પ્રક્રિયા છે? તો વિકાસ એ સતત ચાલતી અને ધીમી ગતિની પ્રક્રિયા છે, બરોબર છે. વિકાસ એ તમને તાત્કાલિક ના દેખાય, એ વિકાસ એ ધીમે ધીમે દેખાય તમને, બરોબર છે. જ્યારે તમે કોઈ વ્યક્તિને 6 મહિના કે 1 વર્ષ પછી જુઓ તો એમ કહો ઓહો તું તો બહુ મોટો થઈ ગયો, બરોબર છે. હવે આજે જોયો અને કાલે તમે એમ કહો ઓહો તું તો બહુ મોટો થઈ ગયો, એવું બને છે? નહીં, એવું નથી બનતો. પણ વિકાસ થાય છે, કેમ કે વિકાસ એ અચાનક ન થાય, અસ્થિર ન થાય, ક્યારેય ન થાય, એવું ન બને. સતત ચાલતી પ્રક્રિયા છે અને ધીમી ગતિની પ્રક્રિયા છે. ખાસ એટલે ખાસ આ કોન્સેપ્ટ મગજમાં ઉતારી લેજો. ત્યારબાદ નીચેના પ્રશ્ન તરફ આગળ વધીએ. વિકાસ કઈ બાબતોનું પરિણામ છે? બરોબર છે. નીચે આપેલી વિવિધ પ્રકારની જે બાબતો છે એમાં વિકાસ છે એ કઈ બાબતોનું પરિણામ છે આવું તમને પૂછે તો બસ વારસો અને વાતાવરણ છે. વિકાસ એ આ બંને બાબતોનું પરિણામ છે. વિકાસ શબ્દ છે એ એક સિક્કાની બે બાજુઓ એવી વારસો અને વાતાવરણ બંને સાથે સંકળાયેલું ખૂબ જ અગત્યનું પાસું કહી શકાય છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. આ બધા પ્રશ્નો તમને tet 1 અને ટેટ 2માં છે ખૂબ જ ઉપયોગી થશે. વિકાસના મુખ્ય પાસા કેટલા છે આવું તમને પરીક્ષામાં પૂછે તો આમાં તમારો રાઈટ આન્સર આવશે 5 છે એ વિકાસના મુખ્ય પાસા છે. કયા કયા આવું તમને પરીક્ષામાં પૂછે તો તમારે લખવાનું 1 આવશે. જો આ તમારે લખવું હોય તો લખી પણ શકો છો. શારીરિક, માનસિક, સામાજિક, નૈતિક અને પાંચમું આવશે તમારું અગત્યનું પાછું ભાવાત્મક. બરાબર. આ બધા પાસા છે એ તમારે યાદ રાખવાના છે. પરીક્ષામાં તમને પૂછી શકે કે વિકાસના મુખ્યત્વે કેટલા પાસા છે તો વિકાસના મુખ્યત્વે 5 પાસા છે. 1 શારીરિક, બી માનસિક, અહીંયા માનસિક આવશે, માનસિક નહીં આવે, બરાબર, માનસિક, 3 સામાજિક, 4 નૈતિક અને 5 ભાવાત્મક. ખાસ એટલે ખાસ આ બધા પાસા તમારે નોટ કરવા હોય તો નોટ ડાઉન કરી લેજો. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હવે તમને પરીક્ષામાં પૂછે કે અધ્યયન એટલે જેને લર્નિંગ તરીકે ઓળખવામાં આવે છે એવું અધ્યયન એટલે શું? આ બધા પ્રશ્નો તમારી સમજણ શક્તિ આધારિત હશે, તમારે તર્ક લડાવવાનો હશે, બરોબર છે. જે લોકોએ એક શિક્ષક તરીકે તર્ક જો વ્યવસ્થિત લડાવી દીધો તો 110% તમે મેરિટમાં આવી જશો, બરોબર. સારા માર્ક છે એ તમારે tet 1 અને ટેટ 2માં આવશે. તો પ્રક્રિયા વર્તનમાં થતી, વર્તનમાં સ્થાયી ફેરફાર લાવવાની પ્રક્રિયા, જ્ઞાનમાં સ્થાયી ફેરફાર લાવવાની પ્રક્રિયા, વાંચવું લખવું કે માહિતીમાં સ્થાયી ફેરફાર લાવવાની પ્રક્રિયા? બરોબર છે. છઠ્ઠા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે વર્તનમાં. A is a perfectly right answer. વર્તનમાં સ્થાયી ફેરફાર લાવવાની પ્રક્રિયા એટલે લર્નિંગ, જેને અધ્યયન તરીકે ઓળખવામાં આવે છે. વિકાસ અને અધ્યયન વચ્ચે શું સંબંધ છે? આવું તમને પરીક્ષામાં પૂછે કે ખરેખર વિકાસ અને અધ્યયન વચ્ચે સંબંધ શું છે? બરોબર છે. તો આમાં વિદ્યાર્થી મિત્રો છે તમારો રાઈટ આન્સર આવશે વિકાસ અધ્યયનને પ્રભાવિત કરે છે. બરોબર છે. ખાસ એટલે ખાસ મગજમાં ઉતારી દેજો, આ પ્રશ્ન પૂછાયો છે. પરીક્ષામાં તમને પૂછે કે વિકાસ અને અધ્યયન વચ્ચે શું સંબંધ છે, તો વિકાસ અને અધ્યયનને પ્રભાવિત કરે છે. તમને પરીક્ષામાં એમ પૂછે કે ટેટ 1 કે ટેટ 2માં કે અધ્યયન માટે વિકાસ જરૂરી છે, શા માટે જરૂરી છે, કેમ અધ્યયન માટે વિકાસ જરૂરી કેમ છે, આવું તમને પૂછે તો નીચેના માટે કયું કારણ જવાબદાર છે કે અધ્યયન માટે વિકાસ એ ખૂબ જ જરૂરી છે? આઠમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? કારણ કે અધ્યયન છે, અધ્યયન એ વિકાસ પર આધારિત છે. A is a perfectly right answer. બરોબર બરોબર છે. અધ્યયન માટે વિકાસ જરૂરી કેમ છે? કારણ કે અધ્યયન છે શેના પર આધારિત છે? વિકાસ પર આધારિત છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હવે તમને પરીક્ષામાં પૂછે કે વિકાસ છે નીચેનામાંથી કયા ક્રમમાં થાય? મોસ્ટ આઈએમપી પૂછાય એવો પ્રશ્ન, તમારે યાદ રાખવો હોય તો યાદ રાખજો, મગજમાં ઉતારવો હોય તો મગજમાં બેસાડી દેજો. બરોબર છે. હંમેશા વિકાસ તમને પૂછે પરીક્ષામાં તો તમારે કઈ રીતે જવાબ આપવાનો છે એનો? માથાથી પગ સુધી છે એ એનો વિકાસ થાય છે. ખાસ યાદ રાખજો. શું આવશે? માથાથી પગ સુધી, પગથી માથા સુધી નહીં આવે. આપણે પગથી માથા સુધી રોજિંદા જીવન વ્યવહારમાં બોલતા હોય એટલે એવું જરૂરી નથી કે એ જ આવે. બરોબર. ખાસ એટલે ખાસ યાદ રાખજો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. બાળકના વિકાસને સમજવું શિક્ષક માટે કેમ જરૂરી છે? 10મા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? કે બાળકના વિકાસ છે એ બાળકનો વિકાસ સમજવો એક શિક્ષક માટે શું કામ જરૂરી છે? બરોબર છે. કારણ કે જો યોગ્ય શૈક્ષણિક પદ્ધતિ એમને પોતાના શિક્ષણ કાર્ય દરમિયાન અપનાવી હોય તો એ અપનાવવા માટે છે એક શિક્ષક તરીકે બાળકના તમે ભાવિ શિક્ષક બનવાના છો. એક ભાવિ શિક્ષક તરીકે તમારે જે વિવિધ પ્રકારના શિક્ષણ કાર્ય દરમિયાન જે વિવિધ પ્રકારની તમામ બાળકોને ધ્યાનમાં રાખીને તમારે શિક્ષણ કાર્ય કરવાનું છે. બરોબર છે. આના માટે યોગ્ય શૈક્ષણિક પદ્ધતિ અપનાવવા માટે બાળકના વિકાસને સમજવો જરૂરી છે. કેમ કે ચાણક્યએ કીધું છે ને વિદ્યાર્થી મિત્રો, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રણય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતા હૈ. આવું એક ખાસ યાદ રાખજો. આ પણ તમને પરીક્ષામાં ક્યારેક પૂછાય તો ખબર હોવી જોઈએ કે આ ક્યાં કોને આ વાક્ય આપેલું છે. અધ્યયન કઈ પ્રક્રિયા છે? આવું તમને પરીક્ષામાં પૂછે તો અધ્યયન છે એ ધીમી અને સતત ચાલતી એવી પ્રક્રિયા છે, બરોબર છે. એમાં અચાનક થતી ન આવે, સ્વાભાવિક ન આવે, અનિયંત્રિત પણ ન આવે, બરોબર છે. તમને પરીક્ષામાં પૂછે કે અધ્યયન એ કઈ પ્રક્રિયા છે, તો કે ધીમી અને સતત ચાલતી પ્રક્રિયા છે એ અધ્યયન છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. મોસ્ટ આઈએમપી પૂછાય એવો પ્રશ્ન, લર્નિંગ બાય ડુઈંગનો સિદ્ધાંત છે ક્યાં જે એમ કહેવાય ને શૈક્ષણિક શાસ્ત્રીય આપેલો છે, શિક્ષણ શાસ્ત્રીય લર્નિંગ બાય ડુઈંગનો સિદ્ધાંત અથવા વૈજ્ઞાનિક તમને પૂછે તો, બરોબર છે. અને લર્નિંગ બાય ડુઈંગ એટલે શું એ તમારે એની કોમેન્ટ કરવાની છે, બરોબર છે. 12મા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? જ્હોન ડ્યુઈ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? જ્હોન ડ્યુઈ, જેમણે લર્નિંગ બાય ડુઈંગનો સિદ્ધાંત આપ્યો છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. વિકાસના તબક્કાઓ છે એ કેટલા છે? આવું તમને પરીક્ષામાં પૂછે. જો વિદ્યાર્થી મિત્રો આ એક ખાસ યાદ રાખજો, અહીંયા તમને તબક્કા પૂછ્યું છે. આપણે જે 5 જોયા ને એ શું હતા વિદ્યાર્થી મિત્રો? 5 જોયા એ પાસા હતા. પાસાઓ પૂછે તો આપણે જોયા એ 5 આવશે. જો અહીંયા તબક્કાઓ પૂછે વિદ્યાર્થી મિત્રો વિકાસના, તો તબક્કાઓ કેટલા આવશે? તો વિદ્યાર્થી મિત્રો તબક્કાઓ મુખ્યત્વે આવશે તમારા 4, બરોબર છે. કયા કયા તબક્કા આવશે તમારે લખવાનો હોય તો નોટ કરવું હોય તો કરી લેજો. શૈશવ, શૈશવ બરોબર, શૈશવાવસ્થા તમને પૂછે. પછી બાળાવસ્થા, એને બાલ્યાવસ્થા તમે કહો છો, બરોબર. પછી આવશે કિશોરાવસ્થા અને ચોથું આવશે વિદ્યાર્થી મિત્રો પુખ્તાવસ્થા, બરોબર છે. શૈશવાવસ્થા, બાલ્યાવસ્થા, કિશોરાવસ્થા અને પુખ્તાવસ્થા. જો તમને વિકાસના તબક્કા પૂછે તો 4 આવશે અને પાસા પૂછે તો 5 આવશે. કયા 5 પાસા આવશે એ આગળના પ્રશ્નમાં આપણે જોઈ ગયા. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. અધ્યયનનો મુખ્યત્વે હેતુ નીચેનામાંથી કયો છે? આવું તમને પરીક્ષામાં પૂછે તો જીવનમાં યોગ્ય વર્તન વિકસાવવું છે એ અધ્યયનનો મુખ્ય હેતુ છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ.
નીચે આ વિકાસના વિવિધ પ્રકારના સિદ્ધાંતો આપેલા છે, એમાંથી કયો એક સિદ્ધાંત નથી? બરાબર, અહીંયા છે નથી પૂછ્યું, નથી પૂછ્યું છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો, પરીક્ષામાં છે નથીમાં છે એ ખૂબ જ ભૂલ થવાની સંભાવના રહેલી છે. એક સમાન ગતિનો સિદ્ધાંત છે એ વિકાસના સિદ્ધાંતોમાંથી એક નથી, બરોબર છે. બાકી વ્યક્તિગત તફાવત આવશે, સતત વિકાસ આવશે અને દિશાગત સિદ્ધાંત પણ આવશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. બાળકનો અભ્યાસ છે એ નીચેનામાંથી શેના પર આધારિત છે? 16મા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે. જો બાળકનો અભ્યાસ છે એ આપેલ તમામ ઉપર આધારિત છે, બરોબર છે. તમારું પર્યાવરણ કેવું છે એના પર બાળકનો અભ્યાસ આધારિત છે, અનુભવ ઉપર આધારિત છે અને રસ અને પ્રેરણા કેવી છે એના પર પણ બાળકનો અભ્યાસ છે એ આધારિત છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. બાળકનું અધ્યયન છે એ ક્યારે અસરકારક બને છે? 17મા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? જ્યારે પોતે તે સ્વ અનુભવ કરે ત્યારે એનું અધ્યયન છે એ અસરકારક બનતું હોય છે, બરોબર. જ્યારે તે દંડ પામે, તે યાદ કરે, ચૂપ રહે, આ ત્રણમાંથી એક પણ નહીં આવે. પણ જ્યારે તે પોતે સ્વાનુભવ કરે ત્યારે જ બાળકનું અધ્યયન છે એ અસરકારક બને છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. વિકાસની પ્રક્રિયા એ કયા પ્રકારની હોય છે? બરોબર છે. જો તમને સતત અને ધીમી ગતિની પ્રક્રિયા આપણે જોઈ ગયા, પણ બીજો એક વર્ડ તમને ફેરવીને પૂછે તો એક દિશ વર્ડ આ સતત ખાસ યાદ રાખજો. આ પણ તમને પરીક્ષામાં પૂછાય. એક દિશા તરફ જતી પ્રક્રિયા, વિકાસની પ્રક્રિયા સતત. જો આ બધા શબ્દો યાદ રાખવાના, બરોબર. સતત ચાલતી, એક સોરી હો, સતત ચાલતી, એક દિશ, ધીમી ગતિ, આ ત્રણ વર્ડ છે એ તમારા મગજમાં ઉતારી દેવાના છે, બરોબર છે. આ ત્રણમાંથી તમને એક વર્ડ તો પરીક્ષામાં પૂછી શકે, બરોબર. સેન્ટેન્સ સ્વરૂપે પણ પૂછી શકે, તમને આવડવો જોઈએ. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ તો કે વિકાસ અને અધ્યયન વચ્ચેનો સંબંધ છે એ કોણે સમજાવ્યો છે વિદ્યાર્થી મિત્રો? તો કે વિકાસ અને અધ્યયન વચ્ચેનો સંબંધ છે એમાં વાયગોત્સ્કી આવશે અને પિયાજે પણ આવશે, જીન પિયાજે. તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે એ અને બી, બરોબર છે. ખાસ યાદ રાખજો. આમણે છે ને એ સામાજિક અને સાંસ્કૃતિક સિદ્ધાંત દ્વારા સમજાવ્યો છે. સામાજિક અને સાંસ્કૃતિક સિદ્ધાંત, સામાજિક અને સાંસ્કૃતિક સિદ્ધાંત દ્વારા વિકાસ અને અધ્યયન વચ્ચેનો સંબંધ સમજાયો છે. અને પિયાજીએ છે એ બોધાત્મક વિકાસ દ્વારા છે, બોધાત્મક ખાસ યાદ રાખજો, જીન પિયાજે બોધાત્મક વિકાસ દ્વારા છે શિક્ષણ અને અધ્યયન વચ્ચેનો સંબંધ છે એ દર્શાવ્યો છે. આ તમને જો ડીપમાં પૂછે ને તો યાદ રાખવાનું કે વિકાસ અને અધ્યયન વચ્ચેનો સંબંધ જો કોઈ પણ બે જે શિક્ષણશાસ્ત્રીઓ કહી શકાય કે વૈજ્ઞાનિકો કહી શકાય કે મનોવૈજ્ઞાનિકો કહી શકાય, કોઈ પણ કહી શકાય, જે બે વ્યક્તિઓ છે તમને કોઈ પણ રીતે ફેરવીને પૂછી શકે, પણ આ બંને વ્યક્તિઓના નામ તમારે મગજમાં ઉતારી દેવાના છે. એમાં વાયગોત્સ્કી છે એને સામાજિક અને સાંસ્કૃતિક સિદ્ધાંત દ્વારા વિકાસ અને અધ્યયનનો સંબંધ સમજાવ્યો છે અને જીન પિયાજીએ બોધાત્મક વિકાસ દ્વારા વિકાસ અને અધ્યયનનો સંબંધ સમજાવ્યો છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. વિકાસમાં ક્રિટિકલ પીરિયડ એટલે શું? વિકાસની આ જે સમગ્ર પ્રક્રિયા સતત ચાલતી ધીમી ગતિની એક દિશ પ્રકારની પ્રક્રિયા છે, એમાં ક્રિટિકલ પીરિયડ એટલે શિક્ષણ માટેનો જે અનુકૂળ સમય છે એ વિકાસ માટેનો ક્રિટિકલ પીરિયડ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. બાળકનો વિકાસ છે એ ક્યાંથી શરૂ થાય? અમને બધાને ખબર છે, ગર્ભાધાન પછી છે એ હંમેશા બાળકનો વિકાસ છે એ શરૂ થતો હોય છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો, મોસ્ટ આઈએમપી પૂછાય તેવા બધા જ પ્રશ્નો છે જે તમને ફેરવીને ટીસ્ટેટ સ્વરૂપે પણ પરીક્ષામાં પૂછી શકે. અધ્યયનનું પરિણામ છે નીચેનામાંથી કયું છે? 22મા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? અધ્યયનનું પરિણામ એટલે વર્તનમાં થતો સ્થાયી ફેરફાર એટલે અધ્યયન. આવું તમને એક વ્યાખ્યા સ્વરૂપે પણ વિકાસની જે સંકલ્પના છે, વિકાસ, બરોબર છે, જેમાં અધ્યયનનું પરિણામ નીચેનામાંથી કયું છે? તો કે વર્તનમાં જે થતો વિવિધ પ્રકારનો સ્થાયી ફેરફાર છે એ અધ્યયનનું એક મહત્વનું પરિણામ કહી શકાય છે. બાળ વિકાસમાં શીખવાનું કઈ રીતે બને છે? બાળક વિકાસની જે પ્રક્રિયા છે એમાં શીખવાની પ્રક્રિયા છે એ કઈ રીતે બનતી હોય છે? તો કે અનુભવ અને અનુકરણથી છે એ શીખવાની તમામ પ્રકારની પ્રક્રિયા છે એ થતી હોય છે, બરોબર છે. બરોબર, પાયાનું જો તત્વ આવતું હોય તો અનુભવ અને અનુકરણ આવે. મોસ્ટ આઈએમપી પૂછાય. જો તમે અનુકરણ કરો એટલે બીજાનું વર્તન જોઈને, આપણે ઘણીવાર નથી કહેતા કે બાળકો સામે હંમેશા વ્યવસ્થિત રહેવું પડે, કેમ કે બાળક એ કોરી પાટી હોય, કોરી પાટી હોય એટલે એના આખા બાલ્યાવસ્થા દરમિયાન એ મોટાનું વર્તનનું શું કરે છે? અનુકરણ કરે છે. શું કરે છે? અનુકરણ શીખે છે. મોટેરા એટલે કે મોટા વ્યક્તિ જે કરતા હોય ને એના વર્તનને પોતે ગ્રાહ્ય રાખે છે, અનુસરે છે અને એના પોતાના વર્તનમાં ફોલો કરે છે, બરોબર છે. એટલે ખાસ યાદ રાખજો, બાળ વિકાસમાં શીખવાની પ્રક્રિયા છે અનુભવ અને અનુકરણથી બનતી હોય છે. અધ્યયન છે કયા પરિબળો દ્વારા વધુ અસરકારક બને છે? 24 નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? પ્રેરણા દ્વારા બને છે, રસ દ્વારા બને છે અને સકારાત્મક વાતાવરણ દ્વારા છે એ અધ્યયન છે એ વધુ અસરકારક બને છે. એમાં આપેલ તમામ છે તમારો રાઈટ આન્સર આવશે. વિકાસનો અંતિમ હેતુ નીચેનામાંથી કયો છે? આવું તમને પરીક્ષામાં પૂછે કે નીચે વિવિધ પ્રકારના જે હેતુઓ આપેલા છે એમાં વિકાસનો અંતિમ હેતુ છે એ સ્વયં સિદ્ધિ છે એ વિકાસનો અંતિમ હેતુ કહી શકાય છે. કયો કહી શકાય છે? સ્વયં સિદ્ધિ એ વિકાસનો અંતિમ હેતુ છે.
વિકાસ અને અધ્યયન વચ્ચેનો સંબંધ છે નીચેનામાંથી કેવો છે વિદ્યાર્થી મિત્રો? આવું તમને પૂછે પરીક્ષામાં, બરોબર છે? તો કે વિકાસ અને અધ્યયન વચ્ચે છે એ હંમેશા વિકાસ એ અધ્યયન માટેની પૂર્વ શરત છે, જેમાં તમારો રાઈટ આન્સર આવશે A is a perfectly right answer, બરોબર છે? આવું તમને પરીક્ષામાં પૂછે, વિકાસ અને અધ્યયન વચ્ચેનો મહત્વનો સંબંધ કયો છે? તો કે વિકાસ એ અધ્યયન માટેની પૂર્વ શરત કહી શકાય છે. અધ્યયન છે કઈ પ્રક્રિયા દ્વારા શક્ય બને છે? 27 નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો, સમજણ અને અનુભૂતિથી છે એ અધ્યયન હંમેશા શક્ય બને છે, સમજણ અને અનુભૂતિથી. બાળકના અધ્યયન માટે સૌથી વધુ મહત્વનું શું છે? 28 નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે રસ અને ઉત્સુકતા છે એ બાળકના અધ્યયન માટે છે એ સૌથી વધુ મહત્વનું પાસું કહી શકાય છે, બરોબર છે? જો બાળકમાં રસ નહીં હોય, ઉત્સુકતા નહીં હોય તો બાળક તમે ગમે એટલી એક શિક્ષક તરીકે મહેનત કરશો, નહીં ભણે, નહીં ભણે ને નહીં ભણે, અભ્યાસમાં એનું ધ્યાન નહીં રહે, નહીં રહે, નહીં રહે, બરોબર છે? તમે જ્યારે એક શિક્ષક બનશો ત્યારે વિવિધ પ્રકારના આવા પ્રોબ્લેમો છે તમારી સમક્ષ આવશે, બરોબર છે? તમે પોતે અનુભવ લેશો ત્યારે તમને ખ્યાલ આવશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. જો આ પ્રશ્ન મેં તમને કીધું એમ વિકાસની દિશા કઈ છે, બધાને ખબર છે માથાથી પગ સુધી છે, પણ આ પ્રશ્ન થોડોક ફેરવીને પૂછો, માથાથી પગ સુધી અને મધ્યથી બાજુઓ સુધી, બરોબર? ખાસ એટલે ખાસ યાદ રાખજો. વિકાસની દિશા નીચેનામાંથી કઈ છે? માથાથી પગ સુધી અને મધ્યથી બાજુઓ સુધી છે. 30મો પ્રશ્ન, અધ્યયન અને વિકાસ બંને કયા પ્રકારની પ્રક્રિયા છે? બરોબર છે? તો અધ્યયન અને વિકાસ છે એ વિદ્યાર્થી મિત્રો સતત અને આજીવન ચાલતી પ્રક્રિયા છે. અધ્યયન છે તમે ગમે એટલા મોટા થો તો પણ તમને અનુભવ દ્વારા, અનુકરણ દ્વારા તમે વિવિધ પ્રકારનું શીખો છો. કોઈ દિવસ એવું થયું કે તમને કંઈ શીખવા ના મળ્યું? બરોબર છે? એવું ના બને. સતત તમે તમારા વાસ્તવિક જીવનમાં પણ છે વિવિધ પ્રકારના પડકારોનો સામનો કરો છો, વિવિધ પ્રકારના કાર્યો કરો છો, વિવિધ પ્રકારના અનુભવો મેળવો છો અને આ અનુભવ દ્વારા તમે વિવિધ પ્રકારનું જ્ઞાન મેળવો છો. એ સતત અને ચાલતી પ્રક્રિયા, આજીવન ચાલતી પ્રક્રિયા કહી શકાય. અને વિકાસ પણ છે એ સતત અને આજીવન ચાલતી પ્રક્રિયા કહી શકાય છે, બરોબર છે? ડન. વિદ્યાર્થી મિત્રો, કેવી લાગી મોક ટેસ્ટ? આશા રાખું છું તમને મોક ટેસ્ટ સારી લાગી છે અને તમારા 30 માર્ક રોકડા છે. એ આમાંથી અમુક પ્રશ્નો બેઠા આવશે વિદ્યાર્થી મિત્રો. હજી આપણે સિરીઝ શરૂ રાખીશું. સિરીઝ કન્ટિન્યુ ત્યારે જ વિદ્યાર્થી મિત્રો સૌથી વધુ વિદ્યાર્થી જોડાય તો.
બરાબર? મેક્સિમમ તમારા જેટલા પણ tet 1 ટેટ 2ના ગ્રુપ હોય બધા ગ્રુપમાં આપણા ક્લાસની લિંક નાખી દો, બરાબર? જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ જોડે. આપણે પરીક્ષા સુધી છે tet 1 tet 2 પરીક્ષાના બધા ક્લાસ છે આપણે યુટ્યુબ ઉપર લેશું એકદમ ફ્રીમાં, બરાબર? ચિંતા ન કરતા તમે. પ્લસ આપણે આ તમામ ક્લાસની લિંક છે એ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ટેલિગ્રામ ગ્રુપમાં જ આપવામાં આવશે, બરાબર? એટલે ત્યાં બધા જોડાઈ દેજો. તમામ ભરતીના તમામ ક્લાસની માહિતી પણ ત્યાં આપવામાં આવશે. અહીંયા આપણે છે એ શોર્ટ ટાઈમમાં મોક ટેસ્ટ સિરીઝ લોન્ચ કરીશું, એ નવા અભ્યાસક્રમ મુજબ અપડેટેડ છે, જે તમને ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ઉપયોગી નીવડશે. એટલે પ્લે સ્ટોરમાંથી ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે ગમ્મત સાથે જ્ઞાન ચેનલ દ્વારા. મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ખાસ એટલે ખાસ, બરોબર? Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં મોક ટેસ્ટ નંબર 2 સાથે.